નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં અને આજે વાત કરીએ છીએ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને માનદ સેવા સમાપ્તિ સંદર્ભે. માનદ સેવા સમાપ્તિ માટે વિભાગ તરફથી નિશ્ચિત નિયમો છે એ રજૂ થયેલા છે. ઠરાવની અંદર કયા એ નિયમો છે તેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. એ પહેલા તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે આંગણવાડી સંબંધિત માહિતી, પોષણ ટ્રેકર સંબંધિત માહિતી અમે આપના સુધી ખૂબ મહેનત દ્વારા લાવીએ છીએ. વિડીયો દ્વારા અમે તમને આંગણવાડીની અંદર કઈ રીતે કામ કરી શકાય, તેમાં શું ફેરફારો થયા છે એ સંબંધિત અમે માહિતી તમારા સુધી લાવીએ છીએ. વિડીયોનો હેતુ ફક્ત તમને માહિતગાર કરવાનો છે અને આશા છે કે તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રહ્યા છો, મને સાંભળી પણ રહ્યા છો અને અમને સપોર્ટ પણ કરી રહ્યા છો. ઓકે, વાત કરીએ છીએ માનદ સેવા સમાપ્તિ સંદર્ભે. આંગણવાડી કાર્યકર તેડાગર બેન છે એ અઠ્ઠાવન વર્ષની ઉંમર સુધી માનદ સેવા છે એ કરી શકે છે. એટલે કે જો કાર્યકર તેડાગર બેન છે એ નોકરી પર લાગે છે અને અઠ્ઠાવન વર્ષના થશે ત્યાં સુધી આ નોકરી કરી શકે છે. જેવા એના અઠ્ઠાવન વર્ષ પૂરા થશે એટલે જે મહિનાની અંદર એના અઠ્ઠાવન વર્ષ પૂરા થશે એ મહિનો એનો છેલ્લો હશે, પછી એને નિવૃત્ત કરવામાં આવે છે. તો આ વિભાગના જે ઠરાવો નક્કી થયા છે એની અંદરનો પહેલો નિયમ છે. પચીસ અગિયાર ઓગણીસના ઠરાવની અંદર માનદ સેવા સમાપ્તિ સંદર્ભેની વાત આ મુજબની કરેલી છે. ઓકે, નિયમ બીજો એ છે કે આંગણવાડી કાર્યકર તેડાગર છે એ સ્વૈચ્છિક રાજીનામું આપવા માંગે છે એની વાત. જ્યારે કોઈ કાર્યકર તેડાગર બેન છે એને રાજીનામું આપવું છે તો રાજીનામું કઈ રીતે આપી શકાય? તો એ આંગણવાડી કાર્યકર હોય કે તેડાગર બેન હોય એ રાજીનામું લિખિતમાં આપશે. એક મહિના પહેલા એને આપવું પડશે. એક મહિના પહેલા એ રાજીનામું આપશે. રાજીનામું મુખ્ય સેવિકા બેન છે એને આપશે અને એના દ્વારા સીડીપીઓ દ્વારા છે એ માહિતી છે એ પહોંચતી કરશે અને સીડીપીઓ દ્વારા એને એક મહિના પહેલા એપ્રુવલ આપવું પડશે, તો એની માનવ સેવા સમાપ્તિ પૂરી થશે. અહીં બે વસ્તુ સમજ્યા. અઠ્ઠાવન વર્ષ પૂરા થશે એટલે એ સેવા છે એની સમાપ્તિ થશે. બીજું છે, રાજીનામું આપે છે તો એક મહિના પહેલા રાજીનામું આપવાનું છે અને એક મહિના પછી એને સેવા સમાપ્ત કરવામાં આવે છે. ત્રીજા નંબરની વાત કરીએ કે આંગણવાડી કાર્યકર તેડાગર બેન છે તેના પર જો કોઈ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે અથવા તો દસ વર્ષીય સમીક્ષાના ભાગરૂપે સીડીપીઓ દ્વારા તે આંગણવાડી કાર્યકર તેડાગર છે એની માનદ સેવા સમાપ્તિનો લેખિત આદેશ છે કરવામાં આવે છે તો એને એની સેવા છે એ સમાપ્ત થશે, એટલે એ નોકરીમાંથી દૂર થશે. અહીં વાત સમજો, દંડનીય કાર્યવાહી. હવે દંડનીય કાર્યવાહી શું છે, દંડનીય કાર્યવાહી માટેના શું નિયમો છે એ સંદર્ભેની વાત આપણે અગાઉ કરેલી છે, તેના ઉપર વિડીયો બનાવ્યો છે. વિડીયો તમે જો નથી જોયો તો એ આ ચેનલ ઉપરથી તમે જોઈ શકો છો, તેની લિંક છે એ પણ આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી જોઈ લેશો. આ ઉપરાંત ચેનલના પ્લે લિસ્ટની અંદર પણ એ છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. ઓકે, દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. કોઈ કાર્યકર તેડાગર બેન ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે અને એના અનુરૂપે જો તમને સેવામાંથી સમાપ્ત કરવામાં આવે છે તો તમને એ તમારી સેવા છે ત્યાં પૂર્ણ થશે. કોઈને દંડનીય કાર્યવાહીના ભાગરૂપે જો એને બરતરફ કરવામાં આવે છે, નોકરીમાંથી દૂર કરવામાં આવે છે, તો આ એનો નિયમ છે. બીજો નિયમ એ છે કે દસ વર્ષીય સમીક્ષાના ભાગરૂપે તમે આંગણવાડી કેન્દ્ર ઉપર તમારા દર વર્ષે છે એ તમારી મૂલ્યાંકન કરવામાં આવે છે અને મૂલ્યાંકનની અંદર જો તમને ડી ગ્રેડ મળે છે એવા સમયે પણ દસ વર્ષ સુધી જો તમે ડી ગ્રેડ મેળવ્યો છે તો તમે આંગણવાડી કેન્દ્ર છે વ્યવસ્થિત રીતે ચલાવી નથી રહ્યા, લાભાર્થીનો લાભ નથી આપી રહ્યા એ પ્રકારનું સાબિત થાય છે, જેના અનુલક્ષીને સીડીપીઓ દ્વારા તમને તમારી સેવામાંથી દૂર કરવામાં આવી શકે છે. તો અહીંયા તમારી સેવા સમાપ્તિ પણ થઈ શકે છે. આ આપણે નિયમ સમજીએ છીએ કુલ ત્રીજા નંબરનો. એથી આગળ આંગણવાડીની અંદર છે એ કાર્યકર તેડાગર બહેન છે એ કોઈ પોલીસ કોર્ટમાં જાય છે, પોલીસ દ્વારા અથવા કોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેન છે એને અડતાલીસ કલાક સુધી જેલમાં જવાનું થાય છે, તેવા સમયે તેને સેવા સમાપ્તિનો લિખિત આદેશ આપવામાં આવશે અને તેની સેવા ત્યાં પૂર્ણ થશે. કોઈ પણ બેન છે ગુનાહિત પ્રવૃત્તિની અંદર અથવા કોર્ટ દ્વારા જેલવાસ ભોગવે છે, એ ખાસ કરીને અડતાલીસ કલાક અડતાલીસ કલાકનો જો એને જેલવાસ થાય છે તો પછી એ ત્યાં તમારી નોકરી છે એ પૂરી થાય છે. તમને લિખિતમાં આદેશ આપવામાં આવે છે કે તમે હવે આ પદ ઉપરથી તમને દૂર કરવામાં આવે છે. એથી આગળ આંગણવાડી કાર્યકર તેડાગર બેન છે એ સ્થાનિક સ્વરાજની સંસ્થા છે, વિધાનસભા છે, લોકસભા અથવા કોઈ પણ સહકારી સંસ્થા, રજિસ્ટર સોસાયટીની અંદર છે એ માનદ સેવાનું અથવા ચૂંટાયેલા પદ ધારણ કરે છે, ત્યારે સીડીપીઓ દ્વારા તે આંગણવાડી કાર્યકર તેડાગર બેન છે એને માનદ સેવા સમાપ્તિનો લેખિત આદેશ કરવામાં આવશે અને ત્યાં તેની સેવા સમાપ્ત થશે. ખાસ અહીંયા એ સમજીએ છે, કોઈ કાર્યકર તેડાગર બેન છે એ વિધાનસભાની ચૂંટણીમાં ઊભા રહ્યા છે, લોકસભાની ચૂંટણીની અંદર ઊભા રહ્યા છે, સહકારી સંસ્થા છે એની અંદર ઊભા રહ્યા છે અને ત્યાં પ્રમુખ બને છે, તો સામાન્ય છે એ વિભાગ તરફથી, માન્ય સીડીપીઓ તરફથી લેખિતની અંદર તમારો આ જે પદ છે, તમારી સેવા છે એ બંધ કરવાનું, એટલે કે તેને સેવા સમાપ્તિનો લેખિત ઓર્ડર તમને આપી દેશે. તો આ એ નિયમ છે. એથી આગળ એથી આગળ એ નિયમ આપણે સમજીએ છીએ કે દેશ કે રાજ્યની શાંતિ અથવા કાયદો અને વ્યવસ્થા છે, પોષણના કાર્યક્રમો છે, એને અવળી અસર થાય તેવી જો પ્રવૃત્તિ કરવામાં આવે છે. અહીં ખાસ નોંધ એ લેશો, દેશ અને રાજ્યની શાંતિની અંદર તમે ભંગ કરી રહ્યા છો, કાયદો વ્યવસ્થા તમે હાથમાં લઈ રહ્યા છો, પોષણ કાર્યક્રમની અંદર તમે અવળી અસર થાય એ પ્રકારની જો તમે પ્રવૃત્તિ કરો છો, જેમ કે આંદોલન છે, હડતાલ છે વગેરેની અંદર તમે સામેલ થાઓ છો, ત્યારે માનદ કાર્યકર અને તેડાગર બેન છે એની સેવા સમાપ્તિ કરવામાં આવશે. તમને વિભાગ તરફથી આ પદ ઉપરથી દૂર કરવામાં આવી શકે છે જો તમે આ પ્રકારની પ્રવૃત્તિ કરો છો ત્યારે. એથી આગળ સરકાર દ્વારા નિર્ણય અનુસાર યોજનાની સમાપ્તિ થાય, એટલે કે આઈસીડીએસ જે આ યોજના છે એ બંધ થાય છે, પુનઃરચના થવાથી, વિલીનીકરણ થવાથી, એટલે આઈસીડીએસ વિભાગ છે અન્ય કોઈ વિભાગની અંદર જો એ મર્જ થાય છે ત્યારે, કોઈ અન્ય કારણોસર આંગણવાડી કેન્દ્ર છે એ બંધ કરવામાં આવે છે ત્યારે આંગણવાડી કાર્યકર તેડાગર બેન છે એની સેવાઓ આપોઆપ સમાપ્ત થશે અને આ અંગે તમે કોઈ જાતનો વાદ વિવાદ છે ઊભો કરી શકશો નહીં. એ પ્રકારની વાત પચીસ અગિયાર ઓગણીસના ઠરાવની અંદર કરવામાં આવેલી છે. જો આ પ્રવૃત્તિ થશે તો આપણી નોકરી છે ત્યાં પૂર્ણ થાય છે. તો અહીંયા ખાસ તમે જોશો સાત પ્રકારના નિયમો છે માનદ સેવા સમાપ્તિ સંદર્ભે, જેમાં આપણે ખાસ એ સમજ્યા છે અઠાવન વર્ષ થશે એટલે આપણે રિટાયર થઈ જશે. આ ઉપરાંત રાજીનામું આપવાનું હશે તો એક મહિના પહેલા રાજીનામું આપવું પડશે, પછી આપણી સેવા બંધ થાય છે. એથી આગળ દંડનીય જો કાર્યવાહી તમારા ઉપર કરવામાં આવે છે અને તમને દૂર કરવામાં આવે છે પદ ઉપરથી, તો એક એ પણ નિયમ છે. બીજો છે દસ વર્ષીય સમીક્ષાની અંદર તમે ડી ગ્રેડ મેળવો છો તો પણ તમને નોકરીમાંથી દૂર કરવામાં આવે છે. આ ઉપરાંત અડતાલીસ કલાક સુધી જો તમે જેલવાસ ભોગવો છો તો પણ તમારી સેવા સમાપ્તિ ત્યાં પૂર્ણ થાય છે. આ ઉપરાંત તમે કોઈ સ્થાનિક સ્વરાજની સંસ્થા છે, વિધાનસભા, લોકસભા છે, કોઈ ટ્રસ્ટ, કોઈ સંસ્થાની અંદર પ્રમુખ પદ મેળવો છો તો તમારું સેવા સમાપ્તિ અહીંયા પૂર્ણ થાય છે. અને સૌથી છેલ્લે કોઈ પણ આપણી કાયદો વ્યવસ્થા હાથમાં લો છો, પોષણના કાર્યક્રમોને અવળી અસર થાય એવા પ્રકારની પ્રવૃત્તિ તમે હાથ ધરો છો, હડતાલ કરો છો, આ પ્રકારની પ્રવૃત્તિઓ જેનાથી કાયદો વ્યવસ્થા છે ખોરવાય છે, ખાસ કરીને આઈસીડીએસ વિભાગને હાનિ પહોંચે છે એ પ્રકારની પ્રવૃત્તિ થશે તો તમને પદ ઉપરથી દૂર કરવામાં આવશે. ના આ ખાસ છેલ્લે જો આંગણવાડી કેન્દ્ર છે બંધ થાય છે તો સામાન્યતઃ આપણું કાર્યક્ષેત્ર છે એ પૂર્ણ થશે. તો આ હતા પચીસ અગિયાર ઓગણીસના ઠરાવ અનુલક્ષીને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે એની સેવા સમાપ્તિ માટેના નિયમ. ફરી મળીએ છે આવી જ કંઈક માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.